ભાવનગર શહેરના નવાપરા D.S.P કચેરી સામે કાર અને સ્કૂટર વચ્ચે સર્જાયો અકસ્માત, જેમાં સ્કૂટર સવાર પતિ પત્ની બન્યા ઈજાગ્રસ્ત. ભાવનગર શહેરના નવાપરા રોડ D.S.P કચેરી પાસે કાર અને સ્કૂટર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટના બનતા આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા. આ એકઠા થયેલા લોકો દ્વારા 108 એમ્બ્યુલન્સને બોલાવીને ઈજાગ્રસ્ત પતિ પત્નીને સારવાર અર્થે શહેરની સટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હોસ્પિટલ પોલીસ ચોકી પર આ અકસ્માત અંગે નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
પેલા તમારું નામ, કાકા?
મારું નામ ધરમપાલ નાઉમલ.
કઈ જગ્યાએ રહ્યો?
સિંધુનગર.
શું થયું?
હું મારા બંનેની ખબર કાઢવા જતો હતો. હું ને મારા વાઈફ ગાડી ઉપર હતા. સામેથી ફૂલ ઝડપે, ફૂલ નશામાં ગાડી આવી, ફોર વ્હીલ હતું, માથે ભટકાડી દીધી મારે અને મને વાગી ગયું છે આટલું બધું.
કઈ ગાડી હતી તમારી?
મારે મેં એક્ટિવા હતો અને મેં ફોર વ્હીલ હતો અને એ રોંગ સાઈડમાં હાલ્યા હતો, ફૂલ ફૂલ નશામાં હતો.
તમે કેટલા જણા હતા?
અમે બે જણા જ હતા, મારા ઘરના અને મારા વાઈફ હતા.
બેયને ઈજા થઈ?
બેને હે?
બેયને ઈજા થઈ?
બેને, હા, બેને વાગ્યા. એ બાજુમાં છું, આ બાજુના ખાટલા ઉપર એ જ છે.
શું નામ બેયનું?
સતીબેન.
તમારું?
ધરમપાલ.
રહેવાનું?